આ એરિયા જ મારો હે, આ એરિયા જ મારો હે, થતોય નીકળ લે.
ખાલી ઘર બતાવે એટલે બતાવું. ખાલી
અરે મજા આવે.
પેલા નીરજ આવે
તમને કેવું થાય જો આવ્યા ન્યા પડ્યા
આવે ને કમ્પ્લીટ.
એમ નહીં, સિંહનો એક નખ કાપવાથી સિંહને ફેરે ન પડે.
આ તો ખાલી
એને એમ કે ઘર લઈ લેવું તો
ગુફા પડી ગઈ તો હવે એને એમ કે સિંહ ક્યાંક રખડતો હોય. સિંહ ની દસ ગુફા હોય કે ખબર હોય.
ગુફા ના આવે, બખોલ છે, બખોલ.
હે
ઈ તો તમારે આ દોડવું પડે.
એમને એટલી એટલી તેવડ નહોતી સિંહને પકડવાની તો મકાને આવ્યો.
બખોલમાં છુપાઈ જાય, બખોલમાં છુપાઈ જાય.
બિફોર આફ્ટર સિંહ નું ના કરી શક્યા એટલે મકાન નું કરવું પડ્યું.
હા,
બિફોર આફ્ટર એનું કરવું પડ્યું.
હરખાઈ
સિંહ શિકાર કરો બહાર નથી નીકળતો.
આપણે કઈ આવ્યા હતા?
તમારે આવવું પડે શિકાર કરવા.
કરશે કરશે હરખાઈ નો કરશે.
એ તો અમારે શિકાર કરવા ઉપર તમે સિંહ છે.
હમ
અરે ક્યાં ના,
તમારું તમારું ધાંધલિયાનું થાય તો બિફોર ના આફ્ટર. હા, ઉચકાવીને જોઈ લેજો, અંદર રહી છે ક્યાં.
નાઈટ ડ્રેસ માં એને એમ કે વર્તાય નહીં.
અરે ઉઠાડીને મોકલા દાંડલી.
ક્યારે ઉતા હોય લઈ જાય એ કહું સીધા રસ્તા
હા, તારીખ નજીક
હા તો છે ને, વ્યવસ્થા જોઈતી હોય તો
તમને કઈ એ તો આ તો ખાલી એમણે એમ છે.
તમે જોજો, અમને બસ મળી જશે તમારા છોકરાને નહીં
તમારી અમારે અમારા તો
લેખિતમાં આપવાની આ વ્યવસ્થા.
કોને ખાવા, તમારે ખાવાના ઘેટા છે એટલે આવ્યા નથી. અરે
બીજું નથી કશું.
ભેગું નથી થતું હજી.
ઉઠાડીને મોકલા બાપા ધાંધલી. ઉઠો ઉઠો પટેલ,
ખૂટે તો લેખિતમાં અરજી કરજો, પહોંચાડી દઈશ.
જોતુંય નથી તમારું તમારું અમે કોઈ ના કરીએ સાહેબ.
તમારા જોઈએ,
હો,
અમારા તમે ખાવ ને.
કદાચ ખૂટે તો લેખિતમાં અરજી કરી દેવાની.
તમે એ નહીં નહીં, તમારે ખૂટે અમને કે તો દઈ જાવ. ખૂટતા એટલે તો પાડ્યું. અમને દેવાની વાત કરો, અમે કોઈ ન કરીએ તાર પૈસા. અમે શાંતિ જ રાખવાની હો.
ખૂટતી હોય તો કહેજો, હોય તો કહેજો.
એવા તો કેટલાય છે, કેટલા પાડી દે.
ભીખ ના માંગીએ તમારી જેવા પાસે હું અમારે એવી જરૂર નથી.
તમે લ્યો કમિશન પબ્લિક પાસેથી, લાવો એક ગાડી ઉતારો ને પૈસા આપો પચાસ લાખ એટલે મળી જાય.
માપમાં જ બોલવાનું, ખૂટે ન ખૂટે.
બક બક કરો એમાં સાચું ના થઈ જાય. બક બક કરો એટલે સાચું ના થઈ જાય.
હવા હવા.
તમે કરો બક બક હવાર હવાર.
અરે એ ઓલી માછલી કેમ તડ પડે, હાથમાં નથી થતા ને તડ પડે.
અમારા ઘટે એટલે તો ધોળારિયા, એ તો એટલે જ ધોળારિયા.
તારીખ નજીક આવી ગઈ ને.
જો સિંહ હોય ને બહાર આવે, પણ સાપ હોય ને હંતાઈ જાય.
હા,
સાપ કોઈને હંતાય, સાપે પાયણે નીકળી જાય.
બખોલમાં
ગલી ગલી કૂતરા રખડતા હોય, સિંહ બધાને
સાપોલી આવે ને હંતાઈ જાય.
નથી આવતું એટલે નોર કાપે પણ ઈ નો
જવાબ એ ન આવે.
સાપ નું ઝેર ફટોફટ અડી જાય.
ગલી ગલી કૂતરા,
મળ્યું સાપોલી? મળ્યું
આ દીપકભાઈ ના વિડિયા આવે જ છે, છે જ વિડિયા જો હમણાં જ જાત.
સાપોલી?
ગલી ગલી
મળ્યું
ખોટા કામ કરવા આવો એટલે ખાપકો પછી.
કૂતરા રખડતા હોય, બધાને સિંહ જવાબ દેવાય ન આવે ને. કૂતરા તો ગલી ગલીમાં હોય.
સાપોલી મળ્યું?
ના મળે, એમ ના મળે.
છુપાઈ ગયું, બખોલ બખોલમાં મળી ગયું.
બખોડી તો તમારી ગોતરી. શાંતિ રાખો, બિફોર આફ્ટર તો તમારી થાય.
એ પૈસા ઘટી ગયા બાપા, ધાંધલિયા મોકલા.
સાહેબ સાહેબ કે ઘઈટા તો દઈ જાય. સાહેબ એમ કે આપણે કે તમને ઘઈટા જ દઈ જાય સાહેબ.
તમને ઓછા પડ્યા એટલે તમારે ઘર પાડવું પડ્યું. પચાસ લાખ માંગ્યા હતા ને.
હજી એનું પૂરું
એટલે તમને બોલવા આવ્યા બસ તો
હવે બોલવા
તો
અમારા ઘરે
અમે તમને પૂછ્યું એક શબ્દ,
બોલવાનું
અમારા ઘરે એમ
એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો સર, એક શબ્દ પૂછ્યો, એક શબ્દ પૂછ્યો.
તો બોલવાનું ઘટે નથી ઘટતું.
ફળિયામાં ગયા કે નથી ગયા?
એ તમે રોકી, તમે રોકી શકશો મને?
આ ફરિયામાં પૈડા પૈડા
તમે મને રોકી શકશો?
હા, અમારા ઘર છે, રોકી.
ઓકાતમાં રહે, આવડી ઓકાત.
લેડીઝ એકલા હોય તમારે એને ક્યાં મહિલા પોલીસ છે તમારી?
કોની તમારી છે?
આમાંય નો આવો, આમ જો, આમાંય નો આવો,
ઉતારીને કે પટેલ અમને અમારી ઓકાત બતાવે.
એમાં મહિલા પોલીસ છે કે છે નહીં?
પગનીમાંય નો આવો.
તમે રૂમમાં વયા હોવાથી અંદર આ રૂમ તમે ત્યાં અંદર નથી આવ્યા?
ક્યાં છે તારો રૂમ બતાવ? ક્યાં છે?
હા, અંદર નથી આવ્યા. પૂછો દીપકભાઈ, આજે હારું ભરું.
કયું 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 કયા રૂમ?
એકાદ દીપકભાઈ અંદર રૂમમાં વયા આવ્યા હતા, નથી આવ્યા? એમાં તબેલે અમારે એમાં ઘરમાં આવી ગયા હતા.
કયા ઘરમાં? બતા બતાય. એ દીપકભાઈ, કયું ઘર હતું આપડે?
ઓલા ભાઈ એમાં આવ્યા હતા. દીપકભાઈ પૂછો, એમાં આવ્યા હતા.
કયું ઘર બતાય? બતાય તો ખરો.
હાલો બતા.
આર્યા દીપકભાઈ બોલે જ છે કે ઓલા ઘેર આવ્યા તા.
ઘર તમારું છે ને? તમારું ઘર છે? તારું તમારું ઘર છે? તમારું છે? બતાય બતાય.
તમારું છે, તમારું છે,
અમારે તો નોંધમાં લેવું જ છે. કયું ઘર છે બતાવો.
અમારું છે તો
છે જ નહીં તો ક્યાં છે?
છે જ ને.
બતાવો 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 બતાવો.
તમારે ત્યાં રહેવા જ નથી આવ્યા અમે. તમારે ત્યાં રહેવા નથી આવ્યા.
ઘર હોય તો બતાવો.
બતાવું તો તમે જોઈને તો આવ્યા.
હા ચલો, અમારે નોંધ જ કરવી છે.
હું
કયું ઘર છે?
તો તમે જોઈને આવ્યા.
એટલે હવે હવે ફરી ગયા. હવે બીક લાગે છે?
ફરે ક્યાંથી દીપકભાઈ આવ્યા?
ક્યાં આવ્યા હતા?
હાલો
આયા જ નથી,
બીવે બીવે નહીં.
હાલો
કોઈ તાકાત નથી. ઘર બતાવો.
તમને ઘટે, અમારે કઈ નથી ઘટતું, જોતું નથી તારું.
લેખિતમાં આપને બધું પૂરું પાડશું. લેખિતમાં
ના, તારી પાછી કઈ
તારું જોતું જ નથી.
ઓકાતમાં રહેજો.
એ
ગોડાઈ ઓકાતમાં રે,
આમ જોરથી અવાજ
શાંતિ વાળી ઓકાતમાં રે.
લેડીઝ હારે વાત કરો ભાઈ બંધ.
તો તું તું શું બોલે છે?
તો તમે
તારો વિડીયો ઉતર્યો છે. શું બોલે છે તું?
તમે શું કીધું તમારે બતાય બતાય.
હે હે ઓકાતમાં રે.
ઘટે એટલે જોરથી અવાજ કરવાથી બી નહીં જાય કોઈ.
ના ડરજે તો ઘરમાં જા ને.
નથી જવું.
જેટલા ઘર એટલા બતાય,
ઉતારેલો વિડીયો
જેટલા ઘર એટલા બતાય.
અહીં બધાય બતાવી શું કરી લઈ તું?
કેટલા ઘર? કેટલા ઘર? ચાલ તને બતાવું. બતાય ઘર ખાલી બતાવું શું કર લઈ.
આ એરિયો જ મારો હે, આ એરિયો જ મારો હે, થતોય નીકળ લે.
ખાલી ઘર બતાય એટલે બતાવું. ખાલી ઘર બતાવો કેટલા છે, પછી બતાવું.
મારો હે, થતોય નીકળ લે.
આખો એરિયો તારો એમ?
અમારી તમામ માહિતીથી અપડેટેડ રહેવા માટે જોડાયેલા રહો trishul News સાથે.